માઇક્રોસોફ્ટ વર્ડમાં આજે વાત કરીશું એડ એન્ડ મેનેજ કોમેન્ટ્સ, જેમાં સૌથી પહેલા એડ કોમેન્ટ્સ. તે માટે કોમ્પ્યુટરમાં આ પ્રકારે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર મંથના નામ ટાઈપ કરીશું, જેથી તેના ઉપર કોમેન્ટ એપ્લાય કરી શકાય. તો આ પ્રકારે મંથના નામ ટાઈપ કર્યા પછી જ્યાં કોમેન્ટ આપવાની હોય તેટલા ભાગને સિલેક્ટ કરીશું, જેમ કે ફેબ્રુઆરી. ત્યાર પછી રિવ્યુ, જ્યાં ન્યૂ કોમેન્ટ સિલેક્ટ કરતા આ પ્રકારે કોમેન્ટ જોવા મળશે, જ્યાં તમે કોમેન્ટ ટાઈપ કરી શકો છો, જેમ કે ગુડ મંથ. ત્યાર પછી અન્ય કોઈ કોમેન્ટ આપવી હોય તો તે વર્ડને સિલેક્ટ કરીશું, ન્યૂ કોમેન્ટ, ત્યાં પણ તમે ટેક્સ્ટ માહિતી આપી શકો છો, જેમ કે બેડ મંથ. આ સિવાય હજી એક કોમેન્ટ લઈશું, સિલેક્ટ કરીને ન્યૂ કોમેન્ટ, ત્યાં પણ અન્ય કોઈ ટેક્સ્ટ આપી શકાય છે. આમ ડોક્યુમેન્ટમાં હાલ ત્રણ કોમેન્ટ આપેલ છે. જો આ કોમેન્ટ વિઝિબલ ન જોવી હોય તો એ માટે ફાઇનલ ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેથી તમને કોમેન્ટ જોવા મળશે નહીં, પરંતુ ડોક્યુમેન્ટમાં કોમેન્ટ છે જ, તે ફરી ક્રોસ ચેક કરવું હોય તો ફરીથી ફાઇનલ શો માર્કઅપ ઓપ્શન દ્વારા તમને આપેલ કોમેન્ટો જોઈ શકો છો. Review and reply to comments, તે માટે સૌથી પહેલા રિવ્યુઇંગ પેન ઓપ્શનને સિલેક્ટ કરતા સાઇડ વિન્ડોમાં તમને તમામે તમામ કોમેન્ટ જોવા મળશે. જો તમે તે કોમેન્ટને સિલેક્ટ કરશો તો એકચ્યુઅલ ટેક્સ્ટ વિઝિબલ થશે જ્યાં તે કોમેન્ટ આપેલ છે. આ સિવાય આ જે સાઇડ વિન્ડો છે તેમાં તમે ફેરફાર કરીને હોરિઝોન્ટલ સિલેક્ટ કરતા નીચેની સાઈડ તમને તે તમામે તમામ કોમેન્ટ્સ જોવા મળશે. તો આ પ્રકારે જ્યાં યોગ્ય લાગે તે પેન દ્વારા કોમેન્ટને ચેક કરીશું. રિવ્યુઇંગ પેન ઓપ્શનને સિલેક્ટ કરીશું. નેક્સ્ટ અને પ્રીવિયસ આ ઓપ્શન દ્વારા પણ તમે પર્ટિક્યુલર કોમેન્ટ પર જઈ શકો છો, જેમ કે નેક્સ્ટ નેક્સ્ટ આપતા આગળની કોમેન્ટ જોવા મળે છે, ત્યારે સાઇડ વિન્ડોની જરૂર નથી. પ્રીવિયસ આપતા નેક્સ્ટ આપતા પર્ટિક્યુલર કોમેન્ટ પર તમને લઈ જશે, જ્યાં તમે ઈચ્છો તો કોમેન્ટમાં પણ ફેરફાર કરી શકો છો. આ સિવાય જો જરૂર ન હોય તો કોમેન્ટની વિઝિબિલિટી માટે ફાઇનલ સિલેક્ટ કરીશું, જેથી કોમેન્ટ્સ જોવા મળશે નહીં. રિઝોલ્વ કોમેન્ટ્સ, તે માટે આપેલ ડોક્યુમેન્ટમાં રિવ્યુઇંગ પેન ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેથી સાઇડ વિન્ડોમાં કોમેન્ટ્સ જોવા મળે છે. કોઈપણ કોમેન્ટ પર રાઇટ ક્લિક કરીશું, જ્યાં હાલ ડિલીટ કોમેન્ટ્સ ઓપ્શન જોવા મળે છે, પરંતુ રિઝોલ્વ કોમેન્ટ ઓપ્શન જોવા મળતો નથી, જેનો અર્થ આપેલ સોફ્ટવેરનું વર્ઝન રિઝોલ્વ કોમેન્ટ ઓપ્શનને સપોર્ટ કરતું નથી. સામાન્ય રીતે માઇક્રોસોફ્ટ વર્ડ બે હજાર દસ પછીના વર્ઝનોમાં રિઝોલ્વ કોમેન્ટ ઓપ્શન જોવા મળે છે, જેના દ્વારા કોમેન્ટને ઇનએક્ટિવ કરી શકો છો. અને અંતે ડિલીટ કોમેન્ટ્સ, તે માટે આપેલ ડોક્યુમેન્ટમાં રિવ્યુઇંગ પેન અથવા તો ફાઇનલ શો માર્કઅપ ઓપ્શન દ્વારા તમામે તમામ કોમેન્ટ જોઈ શકો છો, તેના પર નેવિગેશન કરી શકો છો. જે કોમેન્ટની જરૂર ના હોય ત્યાં આપીશું ડિલીટ. આ સિવાય જો કોઈ પણ કોમેન્ટની જરૂર ના હોય તો ડિલીટના ડ્રોપડાઉનમાં તમામે તમામ કોમેન્ટને એક સાથે પણ ડિલીટ કરી શકાય છે. તો આમ આપેલ ડોક્યુમેન્ટમાં કોમેન્ટને ઉમેરવી, કોમેન્ટને જોવી અને આ સિવાય કોમેન્ટને ડિલીટ કરવાના તમામે તમામ ઓપ્શનના પ્રયત્નો કર્યા. આવા જ કોમ્પ્યુટર સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.